નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણના રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા રાધનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ડસ્ટબિન વિતરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વર્મા સાહેબ અને અશ્વિન દાફડા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. 1 જુલાઈથી 15 જુલાઈ સુધી અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો કરી 1000થી વધુ વૃક્ષોનું વાવેતર કરી 100થી વધુ ડસ્ટબિનનું વિતરણ કરી સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો હતો. આ પ્રસંગે શિશુ મંદિરના ટ્રસ્ટી કાનજીભાઈ વજાભાઈ ચૌધરી, શિશુ મંદિરના શિક્ષકો અને સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લોકોને સારો સંદેશો મળે તે માટે ઇન્ડિયન ઓઇલ લિમિટેડ કંપની દ્વારા ડસ્ટબિનનું વિતરણ અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
स्वच्छता के प्रति सजग रहूंगा और उसके लिए समय दूंगा। हर वर्ष 100 घंटे यानी हर सप्ताह સ્વચ્છતા પખવાડું મનાવે છે. દર વર્ષે ઇન્ડિયન ઓઇલ અલગ અલગ સ્કૂલ, હોસ્પિટલ, જાહેર સ્થળ, જેમ કે આપણે આ મંદિર હોય, કોઈ જગ્યા હોય, ત્યાં બસ સ્ટેન્ડ હોય, ત્યાં જઈને સ્વચ્છતાના કામ કરે છે અને બધાને આ રીતે પ્રેરણા આપે છે કે ચાલો આપણે સાથે મળીને તો આપણે કોશિશ કરીએ કે રાધનપુર સ્વચ્છ બને. તો જ્યાં જ્યાં ઇન્ડિયન ઓઇલ છે ત્યાં દરેક ગામે ગામ ઇન્ડિયન ઓઇલ એ ગામને સ્વચ્છ બનાવવા માટે 15 દિવસ પૂરો પ્રયાસ કરે છે. એના માટે ટીવીમાં આપવા જાહેરાત, ન્યૂઝપેપરમાં જાહેરાત આપવી, એફએમ હોય તો એફએમમાં સમાચાર આપવા, પછી આપણે રથ નીકળતા ને બધા અલગ અલગ, એવી રીતે સ્વચ્છતા રથ કાઢવો, આવા બધા પ્રોગ્રામ ઇન્ડિયન ઓઇલ. જેવું આપ સૌ જાણો છો કે ભારતની તેલની સૌથી મોટી કંપની જે ફોર્ચ્યુન 500 વિશ્વની કંપનીઓમાં નામ ધરાવે છે, એવી એકમાત્ર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તરફથી દર વર્ષે 1 જુલાઈથી 15 જુલાઈ સુધી સ્વચ્છતા પખવાડિયું મનાવવામાં આવે છે. દરેક સ્થળોએ અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, સ્વચ્છતા ફેલાવવામાં આવે છે, સ્વચ્છતા રથ અમે ફેરવીએ છીએ જાગૃતિ માટે. જાહેર સ્થળો જેવા કે બગીચા, મંદિર, બસ સ્ટેન્ડ એવી જગ્યાએ જઈને અમે સ્વચ્છતા અને પ્રોત્સાહન આપીએ છીએ.
ખાસ કરીને સ્કૂલો અને હોસ્પિટલ, આમાં પણ અમે પ્રોગ્રામ કરીએ છીએ અને બાળકોને અત્યારથી જ એમના ઘડતરમાં એ ઘડાઈ જાય, વણાઈ જાય એટલા માટે અલગ અલગ પ્રોગ્રામના કરતા હોઈએ છીએ. જેમાં આજે અહીંયા આપણે શિશુ વિહાર સ્કૂલમાં ડ્રોઈંગ કોમ્પિટિશન સ્વચ્છતા ઉપર રાખવામાં આવ્યું છે, જેમાં શિશુ વિહારના શિક્ષકગણ બધાનો બહુ સારો સહયોગ મળ્યો છે અને સ્કૂલની બાળકીઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. જેવું આપ જોઈ રહ્યા છો કે બહુ સારી રીતે એ લોકોએ આમાં ભાગ લીધો છે. હું ઇન્ડિયન ઓઇલ તરફથી Ashwin Dafda, Chief Operation Manager, Radhanpur, આપ સૌનો અને સ્કૂલ પ્રશાસનનો પણ આભાર માનું છું અને મીડિયાકર્મીઓને મારી વિનંતી છે કે આ જે આંદોલન ચાલી રહ્યું છે સ્વચ્છતાનું, એને વધારેમાં વધારે ફેલાવે અને વધારેમાં વધારે સફળ બનાવે. ધન્યવાદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.